શું લાગે ઇન્જેક્શન મારવાથી કેટલો ફાયદો થયો લાગે તમને?
એક નંબર ફાયદો થાય છે.
હા
હા હા, આનાથી અટાણ મને પહટાવો થાય કે આખામાં હજી મારી દીધા હોત ને તો ઉત્પાદનમાં વધારો રહેત.
હા હમ હમ
હા, અટાણ તમે આમ આખામાં અહીંથી ફૂલ તમે જોવ ને અહીંથી ફૂલ જોવ, અહીંથી ફૂલ માથે નથી દેખાતું ને અહીંથી ફૂલ ને ફ્લાવરિંગ જોવ.
હમ હમ
હા હા,
એમાં જે આપણા ફ્લાવરિંગ સ્પેશિયલ ઇન્જેક્શન હતા તેનો ઉપયોગ કરી ગયેલ છે આ બધા અડદમાં, અહીંથી નથી કરી ગયેલ.
અહીંથી નથી સાટી ગઈ,
તો એમાં મિત્રો જે માથેના ફૂલ હોવા જોઈએ તે નહિવત પ્રમાણમાં છે, તમે જોઈ શકો છો માથે ફૂલ નથી એ કંઈ. એ જે જે આ આ બાજુ ઇન્જેક્શન ફ્લાવરિંગમાં છાંટી ગયેલ છે તેમાં જોઈ લો તમે પીળા કલરના ફૂલ ફ્લાવરિંગ વધારે છે.
હવે અહીંથી સાટી ગલ છે.
મિત્રો આજે આપણે વેરાવળ તાલુકાના ઈણજ ગામમાં આવ્યા છે, ત્યાં આપણા પ્રગતિશીલ ખેડૂત એવા દેવસીભાઈ સોલંકી છે. તે દેવસીભાઈને અડદનું વાવેતર હતું. તો દેવસીભાઈ જે અડદ હતા તેમાં ફ્લાવરિંગ માટે તમે જે ઇન્જેક્શન લઈ ગયા હતા આપણી જોડેથી, તો એ કેટલા ઇન્જેક્શન લઈ ગયા હતા તમે?
પાંચ.
પાંચ ઇન્જેક્શન લઈ ગયા હતા.
હા,
હા, કેટલા અડદ કેટલા છે તમારે ટોટલ?
મારે ચાર વીઘાના.
આ ચાર વીઘાના અડદ છે ને તમારે?
હા હા હા,
પાંચ ઇન્જેક્શન છાંટ્યા તો શેના માટેના ઇન્જેક્શન હતા તે?
ફ્લાવરિંગ નાને એ હજીસનમાં અહીંથી જ જો મને અટાણે પહટાવો થાય છે કે આ આખામાં મારી દીધા હોત તો તમે ફ્લાવરિંગમાં ને બધીમાં જો અહીંથી પચાસ પચાસ ટકા ઉપર ફેર પડ્યો.
હમ હા, તમને જે આ આ જે ક્યારા છે અહીં સુધી
આ ઈમાં નથી છાંટે.
આ જે સાટીકલ છે ને આ બધામાં
હા, ઈમાં છાંટેલ છે, અહીંથી ત્યાંથી નથી છાંટેલ.
સાટીકલ છે તેમાં શું ફરક દેખાય તમને?
એ એક નંબર ફરક દેખાય.
હમ તો મિત્રો આ જે અડદ છે એમાં જે આપણા ફ્લાવરિંગ સ્પેશિયલ ઇન્જેક્શન હતા તેનો ઉપયોગ કરી ગયેલ છે આ બધા અડદમાં, અહીંથી નથી કરી ગયેલ.
હા, અહીંથી નથી છાંટી ગઈ,
તો એમાં મિત્રો જે માથેના ફૂલ હોવા જોઈએ તે નહિવત પ્રમાણમાં છે, તમે જોઈ શકો છો માથે ફૂલ નથી એ કંઈ. એ જે જે આ આ બાજુ ઇન્જેક્શન ફ્લાવરિંગમાં છાંટી ગયેલ છે તેમાં જોઈ લો તમે પીળા કલરના ફૂલ ફ્લાવરિંગ વધારે છે, ફૂલ આખા માથે દેખાય છે.
હવે અહીંથી છાંટી ગલ છે.
એ સિવાય તમને શું લાગે ઇન્જેક્શન મારવાથી કેટલો ફાયદો થયો લાગે તમને?
એક નંબર ફાયદો થાય છે.
હા
હા હા, આનાથી અટાણે મને પહટાવો થાય કે આખામાં હજી મારી દીધા હોત ને તો ઉત્પાદનમાં વધારો રહેત.
હા હમ હમ
હા, અટાણે તમે આમ આખામાં અહીંથી ફૂલ તમે જોવ ને અહીંથી ફૂલ જોવ, અહીંથી ફૂલ માથે નથી દેખાતું ને અહીંથી ફૂલ ને ફ્લાવરિંગ જોવ.
હમ હમ
હા હા,
તો આ વખતે આવો અડદમાં ફ્લાવરિંગનો પ્રશ્ન ઓછો છે હોવા છતાં પણ જો ઇન્જેક્શન આવું સારું કામ આપ્યું હોય તો સારું વરસ હોય તો શું કેવું પરિણામ આપે આ વર્ષે?
એક નંબર આપે. કાલ મેં પાંચ જણા અમે જોયું આમાં ગામના વ્યક્તિ, આ પાડો હુયું એ પાંચ વ્યક્તિ અમે આમાં કાલ આખો જ આટો માર્યો.
હમ હમ હમ
એટલે બધી કે આનાથી તે આખામાં તો અજેશન મારી દીધા હોત તો એક નંબર ફ્લાવરિંગ થાત.
હમ.